ડભોઈના વનાદરા ગામે આવેલ રેશનિંગ દુકાન સંચાલનની દાદાગીરી ગ્રાહકોને પરેશાન વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ વનાદરા ગામમાં હંગામી ધોરણે રાજેશભાઈ શાહ વ્યાજબી ભાવની દુકાન ચલાવે છે તેમજ કઢધરા ગામમાં તેમની પોતાની વ્યાજબી ભાવની દુકાન છેલ્લાએ ઘણા વર્ષોથી તેઓ વનાદરામાં મહિનાના છેલ્લા બે કે ત્રણ દિવસ માટે જ દુકાન ખોલે છે જેના કારણે ગ્રાહકોને સરકારી અનાજ લેવા માટે પારાવાર મુશ્કેલી પડે છે જ્યારે કેટલીક વાર સર્વર ડાઉન હોય છે જેના કારણે કેટલાક ગરીબો સસ્તા ભાવના રેશનિંગ અનાજથી વંચિત રહી જાય છે જ્યારે ગ્રાહકો દુકાન સંચાલનને સવાલ કરે છે તો સંચાલક ગ્રાહકો સાથે ગેરવર્તુન કરે છે એક તરફ ભાજપા સરકાર ગરીબોને મફત અનાજ મળી રહ્યું છે ના બમનવા બે દિવસમાં બંધ કર્યું સસ્તા ખોલો તો પચીસ તારીખ નો ખોલો એન્ડિંગ તારીખોમાં શું કામ ખોલો ત્રણ દિવસ એટલે મહિનો પછી દસ જન રહી કે લઈ ના શકે એવું પંદર તારીખ પછી માલ આવે અને હજુ અધૂરો છે પણ જે તમારી અહિયા માલે છે અહિયાં એકલો જ અધુરા આવે તો અહીનું તો જે છે તમે એ પ્રમાણે કહો ગયો કે સામેથી મામલાત દરેક કીધું કે ભાઈ નથી ખોલતા તમે એમને કહો મામલાત દરેક કીધું છે મને

મને ન તમને કેમ તમે દિવસ ખોલો ને તો જો તમે કરો કરો તમે કરો સાત સાત છે મારા હોય મારી આવે તે તમારો ખોલો ને અંગુઠો આવશે એ જ કરશે અંગૂઠો લે આવશે અઢાર ઉપર નો બધાનો અંગુઠો આવે આવતો નોકરી નો સબ્જેક્ટ નહીં લેવાનો વચ્ચે

તે બહ મહિનામાં ત્રણ દિવસ આપે છે કારણ કે એમના ટાઈમે નેટનો પ્રોબ્લેમ આવે છે રજા પાડીને ઘરે રહ્યા હોય તો લેટ બંધ હોય આવા આવા તેવા ઇસ્યુ ચાલે છે ઘણા તો એમાંથી તમને શું તકલીફ થાય છે એના કારણે છેલ્લા ત્રણ દિવસ ખોલે છે તો તમને એમાં સગવડો તમારી પડી રહે છે એ ટાઈમ પર તો તમે લઈ શકો છો અનાજ કે તમારે વાત દિવસ મળે છે

તો આખા મહિનામાં કોઈ બી ટાઈમે સાત સુધી મો છ વાગ્યા સુધી મો મળું છું બસ એ અત્યારે એ ભાઈ ક્યાં જતા રહ્યા છે એ ભાઈ શું કહીને ગયા છે ને શું થયું છે અત્યારે તો બંધ કરીને ગતાર્યા છે એવું કે છે મારા ટાઈમ પર ખોલી સમજ જે કરું તો કરી લઉં અચ્છા એ સા માટે એમને એવું કર્યું માં કોઈ પ્રશ્ન કર્યો તો એવું કઈ હા એક ભાઈ અત્યારે ગયા પણ કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યું નહી એ ભાઈ ઉઠાવ્યું તા એ ભાઈને બોલીને ગતાર્યા છે ઓકે આપનું નામ મારું નામ પરમાર પાર્થ અને જે દુકાન ચલાવે છે એમનું નામ આપને ખબર છે ના એમનું નામ નથી એ ક્યાંથી આવે છે ભાઈ કડેદા કે કડેદા આવે છે ઓકે ત્રણ દિવસ નું કઈ જગ્યાએ કાયદો નહીં દરરોજ જયારે જાય અનાજ મળી જાય છે નહીં આપતું એવું છે નહીં અને આ વનાદરા ગામ જ અમારે ત્રણ દિવસ આવે છે અને ત્રણ દિવસમાં બે જ કલાક નીટ ચલવીને ભાઈ પાછા જતા રહે છે એના કારણે શું શું તકલીફ પડી રહી છે કારણે શું ભાઈ અમે પાંચ હજાર માં નોકરી કરતા હોય અમારે ત્રણ ચાર દિવસ પાડવાના બસો ઉપડિયો લેવાની હોય એમાં અમે શું લઈએ થયા આગળ પદાર તકલીફ તો કઈ છે જ નહીં પણ આવી તકલીફ છે શું કરે એટલે તમને ત્રણ દિવસમાં અનાજ લેવાનું ફાવે છે કે પછી એમાં તકલીફ છે ત્રણ દિવસ અમે આઈએ તો અમને અનાજ મળવું જોઈએ કાકા શું થયું છે અહીંયા અને શું તકલીફ થઈ રહી છે કઈ દિવસ ના ફાવે મને એક દિવસ રાંધા મળે કહીને હવામાં ભાઈ આવ્યા અને ચાર પાંચ જણને આપી કહી પણ અમુક અમુકને તો ફોન કરી કે બોલાવી નહીં એવા આપી દેશે અને પછી બંધ કરીને જતા રહે બરાબર તો છેલ્લા જે મહિનાની ત્રણ દિવસ અનાજ મળે છે તો તમે અનાજ કેમ નહીં લઈ શકતા હે ત્રણ દિવસમાં અનાજ મળે છે એવું કેવું છે ભાઈનું જે દુકાનદાર છે તો તમને ફાવે છે અનાજ લેતા કયા કારણથી તમારું અનાજ લેવાનું રહી જાય છે

આ તમે આવો છો તો શું કે છે તમે એવું કહો છો કે ત્રણ દિવસ થી વધારે વેચો તો એ કઈક જવાબ આપે છે કે નહીં આપતા કોઈ જવા